Good morning students, good morning, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો અને મૈત્રીઓ. ફેરાડેનો પ્રશ્ન આપણે ભણી ગયા હતા. માઇકલ ફેરાડે નામનો જે વૈજ્ઞાનિક છે એણે આપણને સરસ રીતે બધી માહિતી આપેલી, બરાબર? હવે આપણે એ ભણીશું કે બીજી કઈ માહિતી દાખલા માટે ઉપયોગી છે, જ્યાં ફેરાડેના નિયમ સાથે સંકળાયેલી બાબતો છે, બરાબર? દાખલા તરીકે વાત કરીએ, ધારો કે આપણો વિદ્યુતનો જથ્થો જોવો છે, તો વિદ્યુતનો જથ્થો જોતો હોય તો એના માટે સૂત્ર છે Q બરાબર IT. તો Q જે છે એ વિદ્યુતનો જથ્થો છે, I એટલે વિદ્યુતનો પ્રવાહ છે એમ્પિયરમાં, I જે ખરો એ એમ્પિયરમાં આવશે, T જે ખરો એ સમય છે સેકન્ડમાં આવશે. તો આના ઉપરથી આપણને Q જે ખરો એની કિંમત મળી જશે, વિદ્યુતનો જે જથ્થો છે એ વિદ્યુતનો જથ્થો મળી જશે. એક ફેરાડે કોને કહેવાય? તમને ખ્યાલ છે કે આપણે નર્નસ્ટ સમીકરણ ભણ્યા હતા, એ નર્નસ્ટ સમીકરણમાં પણ ફેરાડે જે ખરું એનો આપણે કિંમત લખવાની થતી હતી. તે જે ફેરાડે છે એની વેલ્યુ કેટલી થશે, એક ફેરાડેની વ્યાખ્યા શું થશે? તો બહુ સિમ્પલ છે કે એક મોલ ઇલેક્ટ્રોન દ્વારા વહન થતા વિદ્યુતના જથ્થાને, વિદ્યુતનો જથ્થો અથવા કોઈક વખત એવું લખ્યું કે વિદ્યુત ભાર, તો વિદ્યુતના જથ્થાને અથવા વિદ્યુત ભારના જથ્થાને એક ફેરાડે કહેવાય. ઓકે, એટલે એક મોલ ઇલેક્ટ્રોન દ્વારા વહન થતા વિદ્યુતના જથ્થાને અથવા વિદ્યુત ભારનો જે જથ્થો છે જેને આપણે એક ફેરાડે કહીશું. એટલે આપણે એના ધારો કે ગણતરીમાં લેવું હોય તો એક મોલ એટલે કેટલા? તો કે 6.022 ગુણ્યા 10ની 23. ઇલેક્ટ્રોનનો વીજભાર તમને ખબર છે, ઇલેક્ટ્રોનનો વીજભાર છે 1.6021 ગુણ્યા 10ની -19 ઘાત, બરાબર? તો આ છે એક મોલ, એક મોલ એટલે 6.022 ગુણ્યા 10ની 23. ઇલેક્ટ્રોનનો જે વીજભાર છે, ઇલેક્ટ્રોનનો વીજભાર એ 1.6021 ગુણ્યા 10ની -19 કુલંબ. એનો એકમ કયો થશે? કુલંબ થશે, કુલંબ, બરાબર? તો ગુણાકાર કરીશું ત્યારે જવાબ આવશે 9687 કુલંબ.
તો ફેરાડે બરાબર કેટલા થાય? 9687 કુલંબ. એક મોલ માટે લાગુ પડશે, એટલે કુલંબ પ્રતિ મોલ આપણે ગણી શકીએ છીએ. ઓકે, તો આ રીતે આપણને ફેરાડેની વેલ્યુ મળશે. પણ આપણા જે દાખલાઓ છે એ દાખલાઓમાં ઘણી વખત 96,500 લેવાતું હોય છે. એ લોકોએ જે રીતે પસંદ કર્યું હોય એ મુજબ આપણે લખવાનું, બરાબર? તો આ રીતે આપણને એક ફેરાડેની કિંમત મળી ગઈ. એક ફેરાડે બરાબર 96,487 કુલમ અથવા તો 96,500 કુલમ, બરાબર? ફેરાડેની વ્યાખ્યા ખબર પડી ગઈ. એક મોલ ઇલેક્ટ્રોન દ્વારા વહન થતા વિદ્યુતનો જથ્થો. એક મોલ ઇલેક્ટ્રોન દ્વારા વહન થતો વિદ્યુતનો જથ્થો, જેને કહેવાય એક ફેરાડે. આનો ઉપયોગ આપણે કઈ રીતે કરીશું દાખલાઓમાં? ધારો કે આ રીતે છે Ag plus plus electron, એમાંથી બને છે Ag. Ag plus વત્તા ઇલેક્ટ્રોન, એમાંથી બને છે Ag. તો ઇલેક્ટ્રોન દર્શાવે છે કે એક ફેરાડે ઇલેક્ટ્રોન પસાર કર્યા કહેવાય, બરાબર? એટલે કે એક મોલ ઇલેક્ટ્રોન પસાર કર્યા કહેવાય અને એમાંથી મળે છે એક મોલ સિલ્વર. આનો આપણને રિલેશન આ રીતે મળશે. આ ઇલેક્ટ્રોન લખ્યો, એક ઇલેક્ટ્રોન એટલે એક ફેરાડે વિદ્યુતનો જથ્થો કહેવાય. અને જ્યારે એક ફેરાડે વિદ્યુતનો જથ્થો પસાર કરીએ ત્યારે એક મોલ એજી મળશે. પણ જો આ રીતનું સમીકરણ હોય તો, ધારો કે Cu2+ છે, Cu2+, તો એ વખતે રિલેશન આપણને એ રીતે મળશે કે બે ફેરાડે વિદ્યુતનો જથ્થો પસાર કરીએ ત્યારે એક મોલ કોપર મળશે. કેમ કે સંયોજકતા બદલાઈ જાય છે. કોપર ઉપર વીજભાર કેટલો છે? +2 છે. કોપર ઉપર વીજભાર +2 છે, સંયોજકતા એની 2 છે, એટલે રિલેશનમાં થોડો ચેન્જ આવી ગયો. બે ફેરાડે વિદ્યુતનો જથ્થો પસાર કરીએ ત્યારે એક મોલ કોપર મળશે. આ રીતે આપણે વિચારવાનું થશે. ઓકે, તો સરસ રીતે લખી લો, બહુ જ અગત્યની માહિતી છે, દાખલાઓ માટે પણ બહુ જ અગત્યનો મુદ્દો છે. મસ્ત રીતે લખી લો.
નવી બાબતો સમજીએ. તો નવી બાબતોમાં નવી બાબતો છે વિદ્યુત વિભાજનની નિપજો. તો વિદ્યુત વિભાજન કરીએ, આપણે ગઈકાલે પણ શીખ્યા હતા કે બહારથી આપણે વિદ્યુત પ્રવાહ આપવાનો, પછી અંદર પ્રક્રિયા થશે અને નવા નવા રસાયણો બનશે, નવા નવા દ્રાવણો બનશે, બરાબર? એને કહેવાય વિદ્યુત વિભાજનની નિપજો. ઓકે, તો એમાં સૌથી પહેલો મુદ્દો એ છે કે વિદ્યુત વિભાજનથી મળતી નિપજોનો આધાર કયા પરિબળો ઉપર હોય? વિદ્યુત વિભાજનથી મળતી નિપજોનો આધાર કયા પરિબળો ઉપર જોવા મળશે? તો આપણે લખી શકીએ છીએ કે વિદ્યુત વિભાજનથી મળતી નિપજોનો આધાર એક તો એમાં જે વિદ્યુત ધ્રુવ વપરાતા હોય એ વિદ્યુત ધ્રુવની પ્રકૃતિ ઉપર હોય છે. પાઠની શરૂઆતમાં આપણે શીખવાડેલું કે જે વિદ્યુત ધ્રુવ રાસાયણિક પ્રક્રિયામાં ભાગ લેશે એને સક્રિય વિદ્યુત ધ્રુવ કહેવાય. પ્લેટિનમ, ગોલ્ડ જે રાસાયણિક પ્રક્રિયામાં ભાગ લેતા નથી, પ્લેટિનમ, ગોલ્ડ જે રાસાયણિક પ્રક્રિયામાં ભાગ લેતા નથી, જેને નિષ્ક્રિય વિદ્યુત ધ્રુવ કહેવાય. એટલે સક્રિય હોય તો એ મુજબ નિપજ મળશે, નિષ્ક્રિય હોય તો એ મુજબ નિપજ મળશે. એટલે પહેલું પરિબળ છે વિદ્યુત ધ્રુવની પ્રકૃતિ. બીજું પરિબળ છે પોટેન્શિયલ. બહારથી આપણે જે પોટેન્શિયલ આપતા હોઈએ જેને કહેવાય છે વિદ્યુત દબાણ. વિદ્યુત દબાણ જે પોટેન્શિયલ આપણે લાગુ પાડીશું એના ઉપર એનો આધાર રહેલો હોય છે. અને ત્રીજી બાબત છે ઓક્સિડેશન કરતા અને રિડક્શન કરતા જે પદાર્થો છે, દ્રાવણ હોય અથવા તો વિદ્યુત ધ્રુવ હોય, દ્રાવણ અથવા વિદ્યુત ધ્રુવ જે ખરા એમાં ઓક્સિડેશન કરતા અથવા રિડક્શન કરતા પદાર્થો હોય એના સ્વભાવ ઉપર એનો આધાર જોવા મળશે. તો ત્રણ પરિબળો છે: વિદ્યુત ધ્રુવની પ્રકૃતિ, વિદ્યુત દબાણ, ઓક્સિડેશન કરતા અને રિડક્શન કરતા પદાર્થો જે દ્રાવણમાં વપરાતા હોય એના ઉપર એનો આધાર જોવા મળશે.
બીજો મુદ્દો છે ઓવર પોટેન્શિયલ અથવા અધિવિભવ કોને કહેવાય? ઓવર પોટેન્શિયલ અથવા અધિવિભવ કોને કહેવાય? ધારો કે આપણે કોઈ વ્યક્તિ છે, એને ફેંટ મારવી છે અને એના દાંત તોડવા છે. શું તોડવું છે આપણે? એના દાંત જે ખરા એ તોડવા છે. હવે ધારો કે આપણે એના દાંત તોડવા હોય, બરાબર, તો શું થાય કે તમે આમ ફેંટ મારો, એના આમ ટપલી મારો તો દાંત તૂટે? ના તૂટે. પણ ધારો કે આમ જોરદાર ફેંટ મારો તો એ દાંત તૂટી જશે. એટલે પ્રક્રિયામાં પણ એવું છે કે જો પોટેન્શિયલ ઓછો હોય ને તો પ્રક્રિયા થઈ શકતી નથી. પોટેન્શિયલ ઓછો હોય તો પ્રક્રિયા થઈ શકતી નથી. એટલે પોટેન્શિયલનું મૂલ્ય અમુક મૂલ્ય કરતા વધારે રાખવું પડશે. પોટેન્શિયલનું મૂલ્ય અમુક મૂલ્ય કરતા વધારે રાખવું પડશે, જેને કહેવામાં આવે છે ઓવર પોટેન્શિયલ. એટલે નિપજ મેળવવા માટે, નિપજ માટે પોટેન્શિયલનું મૂલ્ય એ અમુક મૂલ્ય કરતા વધારે લેવામાં આવશે. એ અમુક ચોક્કસ મૂલ્ય કરતા વધુ મૂલ્ય લેવામાં આવે છે, જેને ઓવર પોટેન્શિયલ અથવા અધિવિભવ કહેવાય. ઓકે, એટલે જ્યારે પણ રાસાયણિક પ્રક્રિયા કરવી હોય, નિપજો મેળવવી હોય, તો ગમે એટલો ઓછો પોટેન્શિયલ રાખીએ તો ચાલશે નહીં. ધારો કે આપણી પાસે ઘડિયાળ હોય, ઘડિયાળ છે આપણી પાસે, બરાબર, જોઈ શકો છો ઘડિયાળ છે આપણી પાસે, બરાબર. તો ઘડિયાળ હોય એમાં ધારો કે તમે સેલ લગાડ્યો હોય, પણ સેલ થોડો જૂનો થઈ જાય તો કાંટો બરાબર ફરી શકતો નથી. ખ્યાલ આવ્યો? ઘણી વાર તો સેલ સાવ જૂનો થઈ જાય તો કાંટો એકની એક જગ્યાએ ફરતો રહેતો હોય, બરાબર. એટલે ધ્યાન એ રાખવાનું છે કે પૂરતા પ્રમાણમાં પોટેન્શિયલ હોવો જોઈએ. એટલે અમુક પોટેન્શિયલ કરતા પોટેન્શિયલનું મૂલ્ય વધારે હોવું જોઈએ, જેને આપણે કહીએ છીએ ઓવર પોટેન્શિયલ અથવા અધિવિભવ. પછી આવશે પીગાળેલ NaCl નું વિદ્યુત વિભાજન. પીગાળેલ NaCl, ધારો કે વિચારો કે અહીંયા પીગાળેલું NaCl ભરેલું છે.
ઓકે, એમાં આપણે એનોડ કેથોડ ડુબાડી દઈએ. ડૂબ ગયે, હા ડૂબ ગયે, ડૂબ ગયે એનોડ કેથોડ. તો આપણે એનોડ અને કેથોડ એમાં ડુબાડે છે. ઓકે, આ બાજુ છે ધન ધ્રુવ, આ બાજુ છે ઋણ ધ્રુવ. હવે પીગાળેલું NaCl કઈ રીતે મેળવવાનું? તો એક પાત્રમાં મીઠું લેવાનું, મીઠું, અંદર જરાય પાણી નાખવાનું નથી. ના ના ના, પાણી જરાય નાખવાનું નથી, માત્ર મીઠું લેવાનું છે, માત્ર NaCl લેવાનું છે અને એને ગરમ કરવાનું છે. અને એ જે પીગળશે એને કહેવામાં આવશે પીગાળેલું NaCl. શું કહીશું એના આપણે? પીગાળેલું NaCl કહીશું. ઓકે, આ પીગાળેલું NaCl હોય ને એમાં બે આયનો જોવા મળશે. પીગાળેલા NaCl માં બે આયનો જોવા મળે, એક છે Na+, બીજો છે Cl-. તો તમને ખબર જ છે કે ઋણ આયન હોય ધન ધ્રુવ તરફ આકર્ષાશે, ધન આયન હોય ઋણ ધ્રુવ તરફ આકર્ષાશે, ઋણ આયન હોય ધન ધ્રુવ તરફ આકર્ષાશે. તો Cl- જે ખરો એ આ એનોડ ઉપર આકર્ષાશે, પ્રક્રિયા થશે Cl- gives 1/2 Cl2, Cl- gives 1/2 Cl2 વત્તા ઇલેક્ટ્રોન. એટલે એનોડ ઉપર ઓક્સિડેશન પ્રક્રિયા થઈ, એનોડ ઉપર ઓક્સિડેશન પ્રક્રિયા થશે, બરાબર? એટલે આ જે Cl- છે NaCl માંથી એનોડ ઉપર પ્રક્રિયા કરશે. અહીંયા આપણે દર્શાવીએ Cl- જે એનોડ ઉપર પ્રક્રિયા કરશે, બરાબર? Cl- માંથી 1/2 Cl2 બનશે, ક્લોરીન વાયુ બનશે અને ઇલેક્ટ્રોન છૂટો પડશે. પછી આવશે કેથોડ ઉપર Na+. તો Na+ જે ખરો એ આ ઋણ ધ્રુવ ઉપર પ્રક્રિયા કરશે, Na+ ઋણ ધ્રુવ ઉપર પ્રક્રિયા કરશે, એટલે Na+ વત્તા ઇલેક્ટ્રોન, Na+ વત્તા ઇલેક્ટ્રોન, એમાંથી મળશે સોડિયમ. તો સોડિયમ ધાતુ મળશે. સોડિયમ ધાતુ જે મળે છે એ અહીંયા કેથોડ ઉપર જમા થશે. તમે જોઈ શકો છો, તમને અવાજ પણ સંભળાતો હશે, સોડિયમ ધાતુ જમા થાય છે એનો અવાજ પણ તમને સંભળાતો હશે.
ઓકે, તો આ રીતે એનોડ ઉપર ક્લોરીન વાયુ બનશે, વાયુ બનશે, એના પરપોટા થશે, ટુક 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 ટુક, બરાબર? તો ક્લોરીન વાયુના પરપોટા થશે અને સોડિયમ ધાતુ જમા થશે. એટલે કેથોડ ઉપર પ્રક્રિયા થશે, Na plus વત્તા ઇલેક્ટ્રોન ગીવ્સ Na. તો કેથોડ ઉપર રિડક્શન પ્રક્રિયા થઈ સોડિયમ ધાતુ જમા થશે. ઓકે, તો આ રીતે આ વિદ્યુત વિભાજન કર્યું કહેવાય. આપણે બહારથી વિદ્યુત આપ્યું અને આ જે NaCl એટલે કે મીઠું હતું, મીઠું, એ મીઠામાંથી આપણે ક્લોરીન અને સોડિયમ બનાવ્યું. મીઠામાંથી બનાવ્યું ક્લોરીન વાયુ અને સોડિયમ ધાતુ. અન્ડરસ્ટેન્ડ? આને કહેવાય વિદ્યુત વિભાજન. બહારથી આપણે વિદ્યુત આપવાનું, વિભાજન થશે, રાસાયણિક પ્રક્રિયા થશે અને નવા નવા પદાર્થો બનશે. ઓકે, સરસ રીતે લખી લેજો.